વર્ષ બે હજાર ઓગણીસમાં સૌથી પહેલો અમે કાર્યક્રમ યોજ્યો હતો અસ્મિતા સન્માન પુરસ્કારનો, અને સતત સાત વર્ષથી આ કાર્યક્રમનું અમે આયોજન કરીએ છીએ અને આ સાતમું વર્ષ છે અસ્મિતા સન્માન પુરસ્કાર બે હજાર પચીસ. આ પુરસ્કાર એ સન્માન અમે ગુજરાતીઓને આપીએ છીએ જેમણે પોતાના ક્ષેત્રમાં માત્ર દેશમાં નહીં, વિશ્વ ફલક ઉપર આપણા રાજ્યનું, આપણા ગુજરાતનું, આપણી ગુજરાતી સંસ્કૃતિ, ધરોહર, ઉદ્યોગ, સાહિત્ય, લોક સાહિત્ય જેને વિશ્વ ફલક ઉપર ઝળહળતું કર્યું છે. સૌથી પહેલા હું અમારા એડિટર રોનક પટેલને વિનંતી કરીશ કે તેઓ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને સ્ટેજ ઉપર આમંત્રિત કરે. રોનક સરને જ વિનંતી કરીશ કે આ કાર્યક્રમ પાછળનો અમારો હેતુ શું હતો, શું વિચાર હતો એ આપના સુધી પહોંચાડે.
નમસ્કાર. અસ્મિતા સન્માન પુરસ્કારમાં આપ તમામનું સ્વાગત છે. માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત છે, વિધાનસભાના અધ્યક્ષશ્રીનું સ્વાગત છે. એબીપી નેટવર્ક પરિવાર તરફથી મંત્રીમંડળના તમામ સભ્યોશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, તમામ એ લોકો જેમને ગુજરાત માટે જીવન ઘસ્યું છે, આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે. કેમ કે ન્યૂઝ ચેનલ છે એટલે સ્વાભાવિક રીતે ત્રણસો પાસઠ દિવસ અમે લોકો ન્યૂઝની વાત કરતા હોઈએ છીએ, પણ અમે એ જાણીએ છીએ અને આ નેટવર્કની પ્રણાલી પણ રહી છે કે ન્યૂઝ ચેનલ હોઈ શકે, પણ એ ન્યૂઝ ચેનલના ધ્યાનમાં પણ હોવું જોઈએ કે આ પ્રદેશના વિકાસમાં કોનો કોનો ફાળો છે. એમાં કોઈ બેમત નથી. ગુજરાતની સમૃદ્ધિ, ગુજરાતની સંસ્કૃતિ આગળ વધારવાની અંદર ન માત્ર આપણી સાડા છ કરોડની જનતા પણ આપણા તમામ પૂર્વજોએ ઘણું બધું કર્યું છે અને આપણે લોકો પણ ઘણું બધું કરી રહ્યા છીએ. અમે આ એવોર્ડ ફંક્શન નથી, આ સન્માન છે. આ અલગ અલગ નવ ક્ષેત્રના નવ લોકોનું સન્માન છે. એ નવ લોકોને સન્માનિત કરી છે ગુજરાતને જે લોકોએ ગૌરવ અપાવ્યું છે એમને સન્માનિત કરવા, અને માત્ર એ નવ નહીં પણ એ નવ એક સિમ્બોલિક છે, એ થકી આખા ગુજરાતનું સન્માન વધારવાનું. છેલ્લે કેમ કે એબીપી નેટવર્કની એક થીમ પણ રહી છે અને એક એસેન્સ પણ છે, એબીપી નેટવર્કનો એક આત્મા છે. હર હંમેશ પ્રદેશ પહેલો હોવો જોઈએ, પ્રદેશ થકી રાષ્ટ્ર હોય છે અને રાષ્ટ્ર થકી સંસાર હોય છે. એટલે આ જેટલા પણ અત્યાર સુધી કાર્યક્રમ થયા તમામ વખતે હું એબીપી નેટવર્ક વતી કહેતો હોઉં છું, એક પણ કાર્ય જાણે અજાણે હું કે મારી એબીપી અસ્મિતાની ટીમ એવું નહીં કરે જેના કારણે મારા ગુજરાતને ક્યાંય પણ ઝાકપ લાગે, કારણ કે અથાગ પરિશ્રમ પછી ગુજરાતને આ સ્થાન મળ્યું છે. ફરી એકવાર આપ તમામનો ખૂબ ખૂબ આભાર. જય સરદાર, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર સર આપનો. હવે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. સરે જેમ કહ્યું કે નવ રત્નોને આજે આપણે સન્માનિત કરવાના છીએ. એ નવ રત્નોના નામ વિશે આપ કદાચ પરિચિત હશો, પણ આ કાર્યક્રમ થકી અમારો પ્રયાસ છે કે તેમના કાર્યો, તેમના યોગદાન જેના થકી ગુજરાતને એક ઓળખ મળી છે એ આપના સુધી અમે પહોંચાડીએ. કોઈ પણ પ્રદેશ હોય, જો તેનો શિક્ષણનો પાયો મજબૂત હોય તો તે વિશ્વભરમાં ચમકે જ. આપણે ખૂબ નસીબદાર છીએ કે ગુજરાતમાં આવા શિક્ષકો પણ છે. આવું હું કેમ કહી રહી છું, આપણે એવી જોઈશું. એવી પ્લીઝ. એક એવી શાળા જ્યાં શિક્ષકોનું નહીં, શાળાના બાળકોનું ચાલે છે. અહીં બાળકોના અલગ અલગ વિભાગો અને બાળ સંસદ પણ છે. શાળામાં કોઈ કાર્યક્રમ રાખવાનો હોય કે કોઈ પ્રવૃત્તિ કરવાની હોય, ત્યાં સુધી કે કઈ પ્રાર્થના ગવાશે એ પણ વિદ્યાર્થીઓ જ નક્કી કરે છે. દર પંદર દિવસે બાળ સંસદ મળે, જેમાં દરેક બાળ ગ્રુપે કરેલા કામની સમીક્ષા થાય અને જો કોઈ શિક્ષકનો પણ વાંક હોય તો બાળ સંસદ શિક્ષકને પણ ઠપકો આપી શકે. આ પ્રકારનું વાતાવરણ બાળકોને મળે છે પંચમહાલના ગોધરામાં આવેલી નવા નદીસર સરકારી પ્રાથમિક શાળામાં. સાવ સામાન્ય સરકારી શાળાને મસ્તીકી પાઠશાળા બનાવવાનો શ્રેય જાય છે શાળાના પાયાના પથ્થર સમાન આચાર્ય રાકેશભાઈ પટેલને. ઓગણીસો અઠ્ઠાણુંમાં જ્યારે તેઓ શિક્ષક તરીકે અહીં જોડાયા ત્યારે એકથી પાંચ ધોરણમાં તેઓ એકમાત્ર શિક્ષક ચાલીસ વિદ્યાર્થીઓને ભણાવતા. આજે શાળામાં ધોરણ એકથી આઠ સુધીના વર્ગોમાં ચારસોથી વધુ બાળકો અભ્યાસ કરે છે, જેમને પુસ્તકના જ્ઞાનની સાથે જીવનલક્ષી જ્ઞાન આપવામાં આવે છે. ના કોઈ અત્યાધુનિક સગવડ, ના મોટી મોટી ફી, છતાં એક સરકારી શાળા આવી કેવી રીતે હોઈ શકે તે જાણવા દેશની મેનેજમેન્ટની સર્વોચ્ચ સંસ્થા આઈઆઈએમએ પણ રાકેશભાઈને આમંત્રિત કર્યા. તો દેશની સરકારે પણ રાકેશભાઈએ કરેલી કામગીરી બદલ તેમને શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કર્યો. શિક્ષણ ક્ષેત્રે રાકેશભાઈ પટેલે આપેલા યોગદાન બદલ તેમને અસ્મિતા સન્માન પુરસ્કારથી સન્માનિત કરીએ. શ્રી રાકેશભાઈ પટેલને હું સ્ટેજ ઉપર આમંત્રિત કરીશ. મુખ્યમંત્રી શ્રી અને અધ્યક્ષશ્રીને વિનંતી કરીશ કે તેમનું સન્માન કરે.
એક શિક્ષક ધારે તો શું ન કરી શકે, આ વિચાર રાકેશભાઈને કેવી રીતે આવ્યો, કેમ આવ્યો, એમની પાસેથી જ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું.
સૌને પ્રણામ. શિક્ષક હોય, એસી ક્લાસરૂમ હોય, એટલે એક કલાક વગર અટકાય નહીં ને, એટલે મેં થોડું લખી દીધું છે કે ઝડપથી બોલાય. પહેલાં તો સૌનો ખૂબ ખૂબ આભાર, કારણ કે અહીંયા લગભગ લગભગ આખું ગુજરાત છે, કારણ કે ગુજરાતના બધા જ પ્રતિનિધિઓ છે. અને આ પ્રસંગ અમારા માટે યાદગાર એટલા માટે છે કે જે પ્રકારે અને જે કાર્ય પદ્ધતિથી રોનકભાઈ એમની જે ટીમ છે, આ પ્રકારે વ્યક્તિઓની જે શોધખોળ થાય છે અને એમનું સન્માન થાય છે, એનાથી ખબર પડે છે કે સમાજમાં શિક્ષણનું અને આવી કલા વગેરેનું શું મહત્વ છે. હું રાકેશ તરીકે અહીંયા આભાર માનવાની સ્થિતિમાં એટલે નથી કે શાળા કે સમાજમાં થયેલા કાર્ય વિશે કર્તૃત્વ ભાવ હું અથવા અમારી આખી ટીમ રાખી શકીએ એમ જ નથી. એ જે કાર્ય થયું છે તે થયું છે અને એનું ટીમ તરીકે અમે એક માત્ર નિમિત્ત માત્ર બન્યા છીએ. વિવિધ પ્રકારના એવોર્ડ્સ વગેરે અમારામાંથી આમ આરપાર નીકળી જાય છે અને અમારામાં બચે છે સમાજ પ્રત્યેની, રાજ્ય પ્રત્યેની જવાબદારી. આપણી જે મસ્તી કી પાઠશાલા છે એનું ધ્યેય વાક્ય પણ અમે રાખ્યું છે કે શ્રેષ્ઠ શાળા વડે શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ સમાજ વડે શ્રેષ્ઠ રાષ્ટ્રનું ઘડતર. અને એટલે જ આપણી શાળા વિષયોને નહીં પણ બાળકોને કેન્દ્રમાં રાખે છે, કારણ આપણા બધા વિષયો બાળકો માટે બન્યા છે, આપણા બાળકો આ વિષયો માટે નથી બન્યા. અને એટલે જ મને અને મારી ટીમને વિચાર આવે અને વિચાર આપ સૌ સમક્ષ મૂકું છું કે આવી મજેદાર શીખવાની ઘટનાને આપણે કેમ કંટાળાજનક બનાવી દીધી, મારા જેવાના લેખિત ભાષણના જેવી. એવો પણ વિચાર આવે કે આ શિક્ષણનો આખરે અર્થ શું છે? જો એ શિક્ષણ માણસને પ્રસન્નતા ન આપી શકે, જો એ શિક્ષણ માણસમાં સમજણ ન આપી શકે, જો એ શિક્ષણ માણસને માણસ સાથે જીવાય કેવી રીતે એ ના સમજાવી શકે, તો એ શિક્ષણનો કોઈ અર્થ નથી. અને એટલે જ અમે બધા ટીમ નવા નદીસર તરીકે એક નાગરિક ઉઘડતર નામની પ્રવૃત્તિ કરીએ છીએ, જે તમે એવીમાં જોયું. અને અમને બધાને જુદી જુદી જગ્યાએથી વર્ચ્યુઅલી આ બધી વસ્તુઓ અમે સોશિયલ મીડિયા અને ટેકનોલોજી મદદથી મૂકી, અને એટલે જ ભારતના પ્રધાનમંત્રી પણ અમને જે ગૌરવવંતી ઘટનાઓ પૈકીની એક ઘટના એ પણ છે કે ભારતના પ્રધાનમંત્રી પણ અમારી શાળાનો બ્લોગ વાંચે છે, એમના ટ્વિટર હેન્ડલ પર અમારી વાતોને શેર કરે છે. ભારતમાં સર્વોચ્ચ મળી શકે તેવા બે નેશનલ એવોર્ડ શાળાને મળ્યા છે, રાજ્ય સરકારના પણ એવોર્ડ મળ્યા છે, બધા મીડિયાના મિત્રોએ પણ નોંધ લીધી છે. અને આ બધાના કારણે અમારી ટીમને આખા વિશ્વમાંથી ફ્રેન્ડ્સ ઓફ નવા નદીસર મળ્યા છે. પંચમહાલ જિલ્લાના નાનકડા ગામની પ્રાથમિક શાળાને વર્ચ્યુઅલી આટલા બધા માર્ગદર્શકો મળ્યા છે. અફઘાનિસ્તાનની ટીમ હોય, સાબરમતી આશ્રમની ટીમ હોય, ગામમાં રોકાય છે, જોયું છે કે શિક્ષણ શું બદલાવ કરી શકે છે. અને આમ ઓફલાઈન, ઓનલાઈન અને ઓફલાઈન ફ્રેન્ડ્સ ઓફ નવા નદીસરમાં આજે એબીપીના સન્માનના કારણે કદાચ અમને વધુ એવા ફ્રેન્ડ્સ ઓફ ફ્રેન્ડ્સ ઓફ નવા નદીસર મળી આવશે. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
રાકેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you. આગળ વધીએ કાર્યક્રમમાં. હવે પછીનું ક્ષેત્ર છે સમાજ સેવા ક્ષેત્ર.